ભરૂચના વાગરા સહિત દહેજ આસપાસના વિસ્તારોમાં બુટલેગરો બન્યા બેફામ. શું ભરૂચ જિલ્લાને દારૂ મુક્તિ મળી ગઈ? 10નું દારૂ દહેજ મારું, જોલવામાં પોટલીઓનો વરસાદ. ભરૂચ જિલ્લાના જોલવા ગામ ખાતે બિંદાસ અને બેફામ બની દારૂના વેચાણ થતું હોવાનો વિડીયો વાયરલ થતા દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે. તેમજ નશાનો વેપલો ધમધમાવતા તત્વોએ પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વાગરા તાલુકામાં દારૂબંધીના ધજાગરા ઉડી રહ્યા હોવાનું કહેવાઈ રહ્યું છે. એક જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને કાર્યવાહી કરવા માંગ કરી હતી. આખરે બેફામ અને બિંદાસ બનેલા બુટલેગરો પર ભરૂચમાં કયા અધિકારીનો હાથ તે બાબત ચર્ચાનો કેન્દ્ર બની છે. વાગરા પંથકમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે અને શ્રમિકોને રહેવા માટેના આવાસ પણ મોટી માત્રામાં વાગરા, દહેજ અને આસપાસના વિસ્તારોમાં આવેલી છે, જ્યાં એક લોકચર્ચા મુજબ મોટા પ્રમાણમાં દેશી વિદેશી દારૂનું પણ ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનું કહેવાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાના જીઆઈડીસી વિસ્તારોમાં ખુલ્લેઆમ કાયદા કાનૂનના નીતિ નિયમોને નેવે મૂકીને નશાનો વેપલો કરતા તત્વોને આખરે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની બાહોશ પોલીસ ક્યારે સબક શીખવશે તે બાબત અહીંયા નોંધનીય બની છે. પરંતુ હાલ તો શરાબ, સબાબ અને ચિકનની સુવિધાઓ પૂરી પાડતા આ સ્થળો દારૂડિયાઓ માટે આશીર્વાદ સમાન બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બિંદાસ અને બેફામપણે નશાનું વેચાણ થતા આ પ્રકારના તત્વો સામે કાર્યવાહી કરવા માટે હવે જાગૃત નાગરિકો સોશિયલ મીડિયાનો સહારો લઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, દહેજ.